કેમ છો સાહેબ?
બસ મજામાં, તમે કેમ છો?
બસ, અમે બી મજામાં. સૌપ્રથમ તો આપનું હાર્દિક સ્વાગત છે અમારા આ પોડકાસ્ટની અંદર આવ્યા તે બદલ આપ શ્રીનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો સાહેબ, આ તમે જ્યાંથી તમારું બાળપણ છે ત્યાંથી તમે આ સફર શરૂ કર્યું તેના વિશે થોડી અમને માહિતી આપો.
બાળપણ એવું હતું કે મારા ગામમાં એકથી ચાર ધોરણ જ હતા અને ગામ મારું બહુ નાનકડું હતું.
હા. હા. હા.
આશરે સાતસો આઠસોની વસ્તી ધરાવતું ગામ હતું.
હા.
અને એકથી ચાર ધોરણ ગામમાં જ અભ્યાસ કર્યો.
હા.
પછી પાંચથી સાત ધોરણ માટે અમારે રાહ જોવું પડતું, જે મારા ગામથી ચાર કિલોમીટર જેટલું દૂર હતું.
હા.
અને એ વખતે ગાડીઓની કે બસની એટલી સુવિધા નથી, એટલે કેવું છે કે ચાર કિલોમીટર સાંજે સવારે જવાનું અને સાંજે પાછું ચાર કિલોમીટર ચાલતું આવવાનું.
હા. હા. હા.
અને એ અપડાઉન કરવામાં જેટલી મજા આવતી ને એ દિવસો બહુ યાદ આવે છે.
હા. એવું એમ?
બધા પાંચ દસ દોસ્તારો હતા, ચાર કિલોમીટર જતા, ચાર કિલોમીટર આવતા અને બહુ મજા આવતી.
એ તો વાત સાચી, મિત્રો સાથે ફરવાની ખૂબ જ મજા આવે.
હા, બહુ મજા આવતી.
સાહેબ, આ તમે દસમા ધોરણમાં એમ તમને કેવું લાગતું ભણવાનું બીજું?
ભણવામાં તો મારી શરૂઆતથી જ બહુ રુચિ હતી અને બહુ ઇન્ટરેસ્ટેડ હતો, પણ મારું સપનું આર્મીમાં જવાનું હતું.
હા. હા. હા.
પણ મારા પપ્પાની બ્રોડ વિઝનના કારણે અને એમની વિચારધારાના કારણે અને પરિવારના લોકોને પણ એવું હતું કે ડૉક્ટર બનો, અને એટલા માટે પછી મેડિકલ લાઈન પસંદ કરી.
હા. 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 એટલે તમે બાળપણથી જ ડૉક્ટર બનવાનું પસંદ કરી લીધું હતું?
નહીં, બાળપણથી નહીં, દસમા ધોરણ પછી.
તો દસમા ધોરણ પછી આવે? ઓકે.
દસમામાં થોડું સારું રિઝલ્ટ આવ્યું, પછી થયું કે હવે મેડિકલમાં જઈએ, સાયન્સ લેવું જરૂરી છે.
હા. સાયન્સ લેવું જરૂરી છે. હા. તો આ તમે જ તમને એવી કોઈ ઘટના એવી બની કે તમને એમ ડૉક્ટર બન્યા એના અંદર તમને એવી ઘટના બની કે જેનાથી તમને પ્રેરણા મળી હોય?
પ્રેરણા તો એવું છે કે જિંદગીના દરેક ક્ષેત્રમાં
હા.
મેં જાતે જ પોતાના જાતને અભ્યાસ કરીને સમજાવી છે કે લોકોની ગરીબી જોઈ, લોકોનું પછાતપણું જોયું, અને ગમે ત્યાં જતાં આપણે કલાકોની કલાકો સુધી લાઈનમાં ઊભા રહેવું પડતું, અને પરિવારની આર્થિક પરિસ્થિતિ ઉપરથી મને એમ લાગ્યું કે કંઈક આગળ વધવું જોઈએ.
હા. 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 એટલે સાહેબ, તમે એમબીબીએસ કરીને પછી જ ડૉક્ટરની અંદર ગયા?
હા, પહેલાં એમબીબીએસ કર્યું, પછી સર્જનની કોર્સ કર્યો.
હા. ઓકે. તો આ એમબીબીએસની અંદર તમને એમ થોડા ઘણું એમ તમને એમ લાગ્યું કે સારું નથી, ન જવાય આ ફિલ્ડમાં?
હા, શરૂઆતમાં તો કેવું હતું કે અમે ગુજરાતી મીડિયમમાં, અને ગુજરાતી મીડિયમવાળાને બહુ તકલીફ પડે.
હા. હા.
ત્યારે શરૂઆતમાં જ્યારે એડમિશન લીધું ત્યારે એવું લાગતું કે હારું આ બહુ કઠિન છે, પાર નહીં પડે.
હા હા.
ત્યારે એકાદ વખત તો વિચાર એવો કર્યો કે હવે જતો રહું પાછું પીટીસીમાં, ક્યાંક શિક્ષક બની જાઉં.
હા, એ વાત બી સાચી.
પણ પછી પાછું ઘરવાળાનું પ્રેશર બહુ આવ્યું.
હા
ઘરવાળાનું પ્રેશર આવ્યું એટલે પછી પાછું મનમાં ધારી લીધું કે ના, હવે આમ જ આગળ વધવું પડશે.
હા
અને એ વખતે કેવું છે કે ઇંગ્લિશ મીડિયમમાં આવે મેડિકલ તો આખું, અને બારમા ધોરણ સુધી તો મારું ગુજરાતી મીડિયમ હોય, એટલે પૂરું એક પેજ વાંચવું ને ત્યારે સવારથી સાંજ થઈ જતી.
હા હા
પણ એ વખતને કેવું છે કે કઠોર પરિશ્રમ કર્યો, દિવસ રાત પરિશ્રમ કરી અને એમાં આગળ વધ્યા અને પછી મેડિકલ લાઇનમાં સેટલ થઈ ગયું ધીમે ધીમે.
હા, એ બી હોય. તો હા, તો આજના જે આ યુવાનો છે કે જે અત્યારે આજ કાલ તમે બધે જુઓ છો કે જે બી હોય સાયન્સ લઈને ડૉક્ટરની તરફ જ જતા હોય આજના યુવાનો, એમના માટે તમે શું કહેવા માગો?
જો જિંદગીમાં ગમે ત્યાં સફળ થવું જરૂરી છે. એવું નથી કે સાયન્સ લઈને ડૉક્ટર જ બનવું.
હા હા.
તમે સાયન્સ લઈ અને ઘણી બધી લાઈનો છે, ઘણી બધી કોમ્પિટિટિવ એક્ઝામો છે કે જેમાં પાસ કરી અને ઘણા બિઝનેસ કરી શકો છો, જીવનના સારા સારા ક્ષેત્રોમાં તમે જઈ શકો છો અને સારી જોબ મેળવી શકો છો, સારા બિઝનેસમેન મળી બની શકો છો. એવું નથી કે ડૉક્ટર બનવું જરૂરી છે.
તો સાહેબ, તમને એમ ક્યારે થયું કે મારે એક બિઝનેસમેન બનીને આ ડૉક્ટર બીજા નથી બનો, બિઝનેસમેન બન્યો હોત તો શાંતિ, ટાઈમ મળો, આ દર્દીઓથી બધેથી છુટકારો પાવો, એવું તમને ક્યારે થયું, ફીલ થયું?
એટલે આમ તો કેવું છે, મારો શોખ જ છે.
હા.
આમ ઘણી બધી લાઈનો મને મળતી હતી, પણ ઓપરેશનનો મારો શોખ હતો, એટલા માટે આમાં મને ક્યારેય કંટાળો આવતો જ નથી. હું મારા કામમાં વ્યસ્ત રહું છું.
ક્યારે એવું કોઈ દર્દી આવ્યું કે જેમણે તમને હેરાન કર્યા હોય એમ?
જો દર્દીઓની હેરાનગતિ તો રહેવાની, પણ એ એઝ અ ડૉક્ટર તરીકે તમારે હેરાનગતિ તરીકે ના લેવું જોઈએ. એ જ્યારે આપણી જોડે આવે છે ત્યારે દુઃખી થઈને આવે છે, તો એ આપણે ગમે એટલા પ્રશ્નો પૂછે, ગમે એટલા સવાલો પૂછે, આપણે શાંત મનથી એને એનો જવાબ આપવો પડે.
હા, એ વાત તો. આજે આજે ગરીબો તમારી હોસ્પિટલની અંદર આવે એમણે તમે કેવી રીતના સારવાર કરતા હો છો?
સારવારમાં ગરીબ કે અમીર જેવું કંઈ નથી હોતું.
હા
ટ્રીટમેન્ટ ટ્રીટમેન્ટ હોય, ગરીબને પણ એટલી જ સારવાર મળે જેટલી અમીરને મળે છે, એમાં ક્યારેય ભેદભાવ હોતો નથી.
હા. તો સાહેબ, તમે કેમ વિચાર્યું કે મારે પથરીનો જ ડૉક્ટર બનવું જોઈએ?
નહીં, સ્પેશિયલી કેવું છે કે પથરીમાં ના ઓપરેશનોમાં મને ઇન્ટરેસ્ટ પહેલાંથી વધારે હતો અને એટલા માટે જ આમ તો જનરલ સર્જન છું, બધા જ પ્રકારના ઓપરેશન કરું છું, પણ આ ફિલ્ડમાં જ્યાં વધારે ઇન્ટરેસ્ટ હતો, આગળ સુપર સ્પેશિયાલિટી કરવાની ઈચ્છા હતી મારી, પણ ઘરની પરિસ્થિતિના કારણે ક્યાંક ને ક્યાંક અટવાવું પડ્યું.
હા હા હા. કોઈ તમારા મિત્રએ તમને સજેશન આપ્યું હોય કે જે કે તમે ડૉક્ટર લાઈનમાં છો તો કે એમ ના જવું જોઈએ, ના કરવું જોઈએ, એવું તમને કોઈ કર્યું?
ના, એવું મને નેગેટિવ ફીડબેક અને નેગેટિવ સપોર્ટ ક્યાંયથી નથી મળતો.
તો તમે રોજ પોઝિટિવ જ વિચારતા હો છો?
Daily positive.
હા. તો આ થોડી આપણે હવે બધી વાતો થઈ ગઈ, તો સાહેબ આપણે થોડું તમને તમે સ્પેશિયાલિસ્ટ પથરીના જ છો ડૉક્ટર, હા, તો પથરી શાના કારણે થતી હોય?
પથરી જનરલી ફૂડ હેબિટ ઉપર આધાર રાખે છે,
હા.
પેશાબમાં થતા ઇન્ફેક્શનના કારણે, પેશાબની રૂકાવટ એના કારણે થતી હોય છે.
પથરીનો એમ કોઈ એવા લક્ષણ કે જેના લીધે એમ થવું જોઈએ?
પથરીના લક્ષણ તો એવું હોય કે અચાનક દુખાવો ઉપડવો, ઉલટી થવી, પેશાબમાં ખૂન આવવું, પેશાબમાં બળતરા થવી, તાવ આવો, આ બધા પથરીના અલગ અલગ પ્રકારના લક્ષણ છે.
હા. હમ. તો પથરીના કુલ કેટલા પ્રકારો છે એમ છે જેનાથી?
પથરી આમ મોટાભાગે ચાર પ્રકારની હોય છે.
હમ.
એક કેલ્શિયમ ઓક્ઝેલેટ કરીને સ્ટોન હોય, એ મોસ્ટ કોમન હોય. બીજો યુરિક એસિડ સ્ટોન હોય, ત્રીજો સ્ટ્રુવિટ કરીને સ્ટોન હોય જે પેશાબના ઇન્ફેક્શનના કારણે થતો હોય છે, અને પાંચમો સિસ્ટીન સ્ટોન હોય, એ બહુ રેર હોય છે, બહુ જ ઓછી માત્રામાં જોવા મળે.
હા, એ વાત તો તમારી રાઈટ છે. આ તમે જે કીધું કે પથરીના જે શોક વેવ ને સ્ટ્રીટ વેવ ને એ બધા હોય, એનાથી કેવું અંદર આમ એમ હેરાન વધારે થતા હોય જે વ્યક્તિ પથરી થઈ હોય એ વ્યક્તિ?
જો એ કેવું છે કે પથરીની સાઇઝ ઉપર આધાર રાખે, ક્યાં આગળ પથરી છે એના ઉપર આધાર રાખે, પથરીના કારણે કોઈ કોમ્પ્લિકેશન થઈ છે, ઇન્ફેક્શન થયું છે, પેશાબમાં રસી થઈ છે, કિડનીમાં રસી થઈ છે, એ એના ઉપર એના દર્દીના લક્ષણોનો આધાર રહેલો હોય છે.
કોઈ એક વ્યક્તિને એમ વારંવાર કેમ પથરી થતી હોય કે તે વ્યક્તિ?
વારંવાર પથરી થવાના કારણ એની ફૂડ હેબિટ,
હા.
એની ડેલીની લાઈફસ્ટાઈલ હોય છે, પાણી ઓછું પીવું શરીરમાં, એ બધા લક્ષણો હોય છે, એના કારણે થતી હોય.
હા. પાણી ઓછું પીવાથી થઈ શકે એમ પથરી વાળા?
આ પાણી ઓછું પીવાથી થઈ શકે છે.
અને પાણી
ઓછામાં ઓછું સામાન્ય માણસે દિવસનું ત્રણથી ચાર લીટર પાણી પીવું જ જોઈએ.
પાંચ એમએમની પથરી હોય તો શું એનું ઓપરેશન કરવું જરૂરી બની જાય?
નહીં, પાંચ એમએમની પથરીમાં ઓપરેશનની જરૂર નથી હોતી, એ દવાથી જ એની ટ્રીટમેન્ટ થઈ જાય છે.
તો કેટલા પાંચ એમએમની પથરી ઓગળી જાય?
ઓગળીની પથરીઓ ઓગળવાની શક્યતાઓ ઓછી હોય છે, પરંતુ એ દવાના કારણે પેશાબના રસ્તેથી એને નીકળી જતી હોય છે,
હમ. તો એ ઓગળી જાય તો એ પેશાબનાથી નીકળે, પણ એમના અંદર કોઈ અમણું રહી જાય કણો, એનાથી ફરીથી થઈ શકે?
ત્યાંથી નીકળી જાય, ફરીથી થઈ શકે.
હમ. તો આ વારંવાર પથરી થાય તો એનાથી લોકોએ પાણી પીવું જોઈએ કે એનાથી ઓછી પથરી થાય? તમે સામાન્ય માણસ માટે શું એમ સલાહ આપશો કે પથરીનો આ ઉપચાર હોઈ શકે, આ ના કરવું જોઈએ બધું?
સામાન્ય માણસ માટે પથરી ના થાય એના માટે એને લો ઓક્ઝેલેટ ડાયટ લેવું પડે, કારણ કે કેલ્શિયમ ઓક્ઝેલેટ છે ને એ બહુ કોમન સ્ટોન છે અને કોમન બનતી પથરી છે.
હા. હા.
એના માટે તમારે બીટરૂટ છે, સ્પિનચ છે, પછી સ્વીટ પોટેટો છે, સકરિયા છે, પાલક છે, ટી છે, ચોકલેટ છે, કોકો છે, એ તમારી જિંદગીમાં એનું સેવન તમારે ઓછું કરવું જોઈએ.
હમ. હા.
અને કમસે કમ દિવસનું ત્રણથી ચાર લીટર તમારે પાણી ચોવીસ કલાકમાં પીવું જોઈએ. અને દરરોજ યોગા, પ્રાણાયામ કરવાથી પણ પથરીઓ ન થવામાં ઘણો ફાયદાકારક હોય છે.
આજે આજે જંક ફૂડ અને બહારની વસ્તુઓ ખાય છે એનાથી પથરીનો વધારો થાય છે?
જંક ફૂડના બહારની વસ્તુઓમાં એવું છે કે એ ખાલી પથરી નહીં, પૂરા શરીર ઉપર ખરાબ અસર કરે છે.
હા, એ તો છે. જંક ફૂડથી આ જે જંક ફૂડ ખાય અને પથરી થાય પછી હેરાન બી થતા હોય.
પથરી થાય, કાર્ડિયાક ડિસીઝ થાય, રિનલ ડિસીઝ થાય, ન્યુરોલોજીકલ ડિસીઝ થાય. જંક ફૂડ ખાવાથી શરીરમાં ઘણી બધી આડઅસરો થતી હોય છે અને એટલા માટે કહું છું કે જંક ફૂડ બને ત્યાં સુધી એવોઇડ કરવું જોઈએ.
હા, એ બી તમારી વાત સાચી છે. તો સાહેબ, આ જે આ લોકો આજના યુવાનો કે જેમને થોડા ઘણું બી કંઈ બી થાય તો સીધું એ ગૂગલ ઉપર કે પછી યુટ્યુબની અંદર વિડીયો જોઈને કરતા હોય ટ્રીટમેન્ટ, શું એ ડૉક્ટરને સલાહ વગર કરતા હોય છે, તો એના એમના માટે તમે શું કહેવા માગો?
આજકાલ એવું છે કે આજકાલ પથરી, સ્પેશિયલી પથરી નહીં, કોઈ પણ રોગ માટે લોકો અંધશ્રદ્ધા તરફ બહુ જતા હોય છે. માની લો કે પથરી ગમે એટલી મોટી હોય, ડૉક્ટરની સલાહ હોવા છતાંય એ લોકો આમ તેમ દોરા ધાગા કરતા હોય છે અને છેલ્લે પથરી તો નીકળતી જ નથી. અને ઘણા બધી જગ્યાએ એવું હોય છે કે અહીંયા પથરી કાઢી નાખે છે અને એ લોકો ચૂસીને ક્યાંકથી કાઢી તો કાઢતા હોય છે, પણ એ બહુ ખોટી વસ્તુ છે. એવી અંધશ્રદ્ધામાં અને ખોટી માન્યતાઓમાં પડવાની જરૂર નથી. તમને એવું લાગે, પથરીના લક્ષણો લાગે તો તરત જ યોગ્ય હોસ્પિટલ જઈ અને યોગ્ય સારવાર લેવી જોઈએ.
આ તમે જ્યારે પથરીનું ઓપરેશન કરતા હો ત્યારે તમને એમ ક્યારે એવું ફીલ થયું કે હા, મને ડર લાગે છે, હવે નથી કરવું?
નહીં, તમે કોઈ પણ રસ્તે જાઓ, જિંદગીના ગમે તે રસ્તે જાઓ, ઓપરેશન હોય કે ચાહે ક્યાંય બી, તમારી જિંદગીમાં જ્યારે ડર પેદા થયો ત્યારે તમે એમાં સફળ નથી થવાના.
હા
એટલે મને ક્યારેય એમાં ડર નથી લાગ્યો.
હા, એ એવું એમ. હા, કોઈ એવો દર્દી કે જે આવ્યો હોય અને પથરી ઓપરેશન કરતી વખતે તમારે એમ કઈ ટ્રીટમેન્ટમાં ભૂલ થઈ હોય અને રિટર્ન આવે અને તમને કંઈ કહે તો એને શું તમે સલાહ આપો?
જો પહેલાં તો તમને એમ લાગે કે મારા ઓપરેશનમાં ભૂલ થાય એમ છે, તો પછી એ ઓપરેશન તમારે કરવું જ ના જોઈએ, અને એવું હું નથી કરતો.
હા, ના, એ વાત તમારી સાચી. તો આ જે પથરી છે એનો એમ ઉપચાર છે કે ઘરગથ્થુ ઉપાય કયા કયા કારણોથી ન થઈ શકે?
ઘરગથ્થુ ઉપાયમાં પથરીમાં કે ભાઈ તમારે કીધું ને કે દિવસ દરમિયાન પાણી બહુ પીવું જોઈએ, પ્લસ સિટ્રિક ફૂડ, લેમન છે એ વધારે માત્રામાં થોડા લેવા જોઈએ અને યોગા પ્રાણાયામ કરવા જોઈએ. એનાથી પથરી બનતી અટકે છે,
પ્રાણાયામથી પથરી બનતી અટકે?
અટકે. તમારા શરીરની કસરત થાય, અને યુરિનનો ફ્લો વધે અને એના કારણે સ્ટોન ન બનવામાં યોગા ઘણો બધો ઉપયોગી છે.
આ શોકવેવ અને લેઝરવાળો જે તમે ટ્રીટમેન્ટ કરતા હો ઓપરેશન, એનાથી લોકોને શું ફાયદો થતો?
લેઝર અને દૂરબીનના ઓપરેશનમાં લોકોને ફાયદો એ થાય કે એમાં લોકોને હોસ્પિટલ સ્ટે એક તો ઓછો હોય.
હા.
ઓપરેશનમાં એને ચીરકો જે મારવો પડતો હોય, જે આઠ આઠ દસ દસ ટાંકા આવતા હોય એ ના આવે, એક ટાંકામાં પતી જાય, કે લેઝરમાં હોય તો એમાં કંઈ ટાંકો જ નથી આવતો.
હા.
અને ઓપરેશન પછી એનો દુખાવો ઓછો થાય, દર્દી ઝડપથી સાજો થઈ જાય, ઝડપથી એના કામે લાગી જાય.
હા.
આ ફાયદા હોય છે દૂરબીનના.
આ અનેક ફાયદાઓ છે દૂરબીનથી. આ દૂરબીનથી જે કરો એની અંદર જે પથરી હોય એના અંદર ટુકડા થતા હોય તો એક મોટો ટુકડો થઈ જાય તો
મોટો ટુકડો થઈ જાય તો એને તોડીને પાછું કાઢી નાખવાનું.
ફરીથી અંદર
હા, એ જ વખતે કાઢી નાખવાનું.
એ જ વખતે. હા, તે બધા પછી પેશાબથી નીકળતું?
નહીં, પેશાબથી નહીં, એ દૂરબીનથી તો આપણે અમે જ ફોર્સેપથી એને કાઢી નાખતા હોઈએ દૂરબીન વાટે. અને જે લેઝર ટ્રીટમેન્ટ થાય છે એમાં બહુ બારીકી ભૂકો થઈ જતો હોય તો એ પેશાબ વાટે પછી નીકળી જતો હોય છે.
સાહેબ, આ કિડનીની અંદર જે પથરી થાય તો એ શું કિડનીને નુકસાન પહોંચાડી શકે?
હા, કિડનીની અંદર જ્યારે પથરી હોય છે ત્યારે ઘણું બધું કિડનીને અને પૂરા બોડીને નુકસાન પહોંચાડતું હોય છે.
હા.
પથરીના કારણે કિડનીમાં ઘણી વખત રસી થતી હોય છે.
હા.
ઘણી વખત આખી નાખી કિડની કામ કરતી બંધ થઈ જતી હોય છે.
હા.
લાંબા ટાઈમ પથરી રહેવાના કારણે અને ધ્યાનમાં ન લેવાના કારણે આખી કિડની ખરાબ થઈ જતી હોય છે.
હા.
અને અમુક બહુ ઓછા કેસોમાં કિડનીમાં પથરીના કારણે કેન્સરની શક્યતાઓ પણ રહેલી છે.
હમ. હમ.
અને ઘણી વખત બંને બાજુ કિડનીમાં પથરી હોય ત્યારે બે બે કિડનીઓ ફેલ થવાના ચાન્સ અને ખરાબ થવાના ચાન્સ બહુ જ રહેલા હોય છે અને પૂરા જીવનનું જોખમ વધી જાય છે.
હા, તો સારું છે. આજે આપણે કેટલી બધી માહિતી મેળવી લીધી પથરી વિશે, કે પથરીનું કેટલી બધી આપણને એમ ખબર પડી કે હા, પથરીના આટલા બધા ઉપાયો છે, આ બધું કરવું જરૂરી છે, પથરી આના કારણે થતી હોય, તમે બધું અમને જણાવ્યું. પણ સાહેબ, હવે આપણે થોડું એવા બધા રોગો વિશે જાણીએ કે જે લોકોને ખૂબ આજકાલ પહોંચાડી શકે છે. તો એ થોડા થોડા અલગ અલગ અમને થોડું થોડી માહિતી આપો કે શું શું થઈ શકે છે. તો સાહેબ, હું તમને પહેલાં તો એ કહેવા માગું કે આજે આજના યુવાનો છે, વ્યસન કરે, ગુટખા ખાય, એ એ એનાથી અને કેટલા રોગો થતા હોય?
શરીરમાં કહું ને કે જરૂરી વસ્તુ સિવાયનું જે એક્સ્ટ્રા તમે જે કંઈ નાખો છો એ શરીર માટે ખરાબ જ છે.
હા. હમ.
ગુટખા હોય, તમાકુ હોય, બીડી હોય, આલ્કોહોલ હોય કે ગમે તે વસ્તુ હોય, એ બધી જ જે શરીરના ઉપયોગ માટે આ આવા સિવાયની જેટલી બીજી બધી વસ્તુઓ છે, નશાકારક વસ્તુઓ છે, એ શરીરને ગમે ત્યાં ને ગમે ત્યાં નુકસાન પહોંચાડે જ છે.
હમ. હમ.
આ જે અમુક દર્દીઓ આવતા હોય એમને કોઈ હાથને પછી પેલા દાદરને એવી બધી થતી હોય, તો એનાથી કેટલા બધા એમ શું ઇફેક્ટ થઈ શકે છે?
દાદરને એ બધું પાણી જ જન્ય રોગ છે, પાણીથી થતા રોગો છે.
હા.
એટલે એ ઘણી વખત ગમે ત્યારે આ ચોમાસામાં બહાર તળાવમાં નાહતા હોય, ડેમમાં નાહતા હોય, એ ઘણી વખત આ વોટર પાર્કમાં થતા હોય, જતા હોય છે, તો એનાથી આ દાદરને બીજું આ બધા રોગો થવાની શક્યતાઓ વધારે હોય છે.
હા. શું તો આ તંદુરસ્ત રહેવા માટે માણસોએ કઈ કઈ તકેદારી રાખવી આજકાલ જરૂરી છે?
માણસોએ તંદુરસ્ત રહેવા માટે તો કેવું છે કે શરૂઆત જ ઘરથી કરવી પડે.
હા.
સવારમાં દરરોજ નાહવાની ટેવ રાખવી પડે.
હા.
અમુક અમુક જણા કેટલા સાત સાત દસ દસ દિવસો સુધી નથી નાહતા, બરાબર.
હા.
બીજું, યોગ્ય આહાર લેવો જોઈએ.
હમ.
જંક ફૂડ ના ખાવું જોઈએ, ચરબીવાળો ખોરાક, ઓઇલી ખોરાક ના ખાવો જોઈએ. ત્રીજું, યોગ પ્રાણાયામ એ કરવું જોઈએ.
હા, એ તો તમે
અને જિંદગીમાં કેવું છે કે ચોવીસ કલાકમાં તમારા શરીરને એક કલાક તો તમારી જિંદગી માટે તમારા શરીરને આપવો જ જોઈએ, જેમાં તમે કસરત, એક્સરસાઇઝ કરો, એના કારણે શરીર ઘણું ઘણું તંદુરસ્ત રહે છે.
હા. હા. આ ઓઇલી ફૂડ ખાવાથી કયા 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 પર ઇફેક્ટ થાય?
ઓઇલી ફેટી ફૂડ ખાવાથી પિત્તાશયની પથરીઓ, સીવીએ કે મગજનો જે હુમલો આવે છે એ થઈ શકે, હૃદયનો હુમલો આવે છે એ થઈ શકે.
હા.
ટૂંકમાં શરીરની દરેકે દરેક ખૂનની ધમનીઓ છે એ સાંકડી થવાની શક્યતાઓ રહીને ક્યાંક ને ક્યાંક ત્યાં ખૂનનું પરિભ્રમણ બંધ થવાથી અનેક પ્રકારના રોગો થઈ શકે.
હમ. અત્યારે આ જે રોગચાળો ફેલાઈ રહ્યો હોય તો એના માટે તમે આ બધા લોકોને શું જણાવવા માગો? એના માટે કઈ કઈ સાવચેતી રાખવી આજકાલ જરૂરી છે?
સૌ પ્રથમ તો સ્વચ્છતા,
હા.
કે ગમે ત્યાં આપણા ઘરમાં કે આજુબાજુમાં ખાડા ખાબોચિયામાં પાણી ભરાતું હોય તો એનો અટકાવ કરવો જોઈએ.
હા. હા.
અને જ્યાં બી પાણીનો ભરાવો થતો હોય ત્યાં જંતુનાશક દવાઓનો છંટકાવ કરવો જોઈએ.
હા.
પ્લસ જે આપણી ખાણપીણની ચીજો છે રૂટીનમાં કે શાકભાજી છે એ બધું અત્યારે કેવું છે, હાઇબ્રિડાઇઝેશન બહુ વધી ગયું છે કે ગમે ત્યાં જંતુનાશક દવાઓના, બેક્ટેરિસાઇડલ દવાઓથી જ આ બધું પાકતું હોય છે.
હા. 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 હા.
એટલે એ દવાનો ઓછો ઉપયોગ કરીને કૃત્રિમ ખેતી તરફ માણસો વળે તો ક્યાંક ને ક્યાંક ઘણા બધા રોગો અટકાવી શકાશે.
આ કૃત્રિમ જે શાકભાજી હોય એનાથી તો કશું થતું નથી. આ જે કીધું કે તમે જંક ફૂડ એ બધું કે જે દવાઓવાળી હોય, જંતુનાશક દવાઓ નાખી અને જે બજારની અંદર આવતી હોય શાકભાજી, પછી માણસો સુધી જાય તો એનાથી જે પછી જમવાનું જમે તો એના અંદર એમને કેવું ઇફેક્ટ થતું?
કે ભાઈ બેક્ટેરિસાઇડલ દવાઓ વાપરે છે, ઇન્સેક્ટિસાઇડ વાપરે છે. અત્યારે કેવું છે કે માણસોને રૂપિયા દેખાય છે, પોતાનું શરીર કે પોતાનું સ્વાસ્થ્ય કે પોતાનું હેલ્થ કે પોતાની જિંદગી નથી દેખાતી.
હમ. હા.
એના કરતાં બી માણસ માટે રૂપિયો વધારે મહત્ત્વનો થઈ ગયો છે, એટલા માટે એ ક્યાંક ને ક્યાંક પૈસાની કમાણી પાછળ પોતાની જિંદગીને પૂરેપૂરી બગાડી નાખે છે. અને એ એના માટે આ લોકો જંતુનાશક દવાનો બહુ વધારે પડતો ઉપયોગ કરીને ક્યાંક ને ક્યાંક પોતાના પોતાના શરીરને પણ નુકસાન પહોંચાડતા હોય છે.
તો સાહેબ, આ આજના જે યુવાનો છે એ ફિટનેસ માટે શું શું કરી રહ્યા કે જે અમુક અમુક અલગ અલગ પ્રકારની ઇન્જેક્શન લઈ અને બોડી વધારતા હોય?
ઇન્જેક્શનથી કોઈ બોડી વધતા નથી, એ ક્યાંક ને ક્યાંક શરીરને આડઅસર જ કરતા હોય છે.
હા.
એક તમારા ટાઈમ, એક ટેમ્પરરી આમ તમને લાગે કે આમ બોડી મારું મજબૂત થયું છે, હું બોડી ગાર્ડ બની ગયો છું, પણ નથી. એ અંદરથી તમારા શરીરને બહુ જ ખોખરું કરી નાખે છે અને ઘણા બધા રોગોને એ પોતાના શરીરમાં આમંત્રણ આપે છે.
આ જે વિટામિન છે એનું સેવન એ ફાયદાકારક છે કે નુકસાનકારક વધારે પડતું?
શરીરમાં વિટામિન તો બાર પ્રકારના હોય છે, યોગ્ય માત્રામાં લેવા જ જોઈએ અને શરીર માટે ઉપયોગી જ છે.
સાહેબ, આ તમે જે અમારા પોડકાસ્ટની અંદર આવ્યા તો તમને એમ કેવું અનુભવ આવ્યો?
આ પોડકાસ્ટની અંદર તમે જે કામ કરી રહ્યા છો કે લોકોને જાગૃત કરવાનું અને લોકોના જીવનની દરેક સમસ્યા વિશે લોકોને માહિતગાર કરવાનું જે કાર્ય કરી રહ્યા છો એ બહુ પ્રશંસનીય છે અને બહુ સારું કામ છે અને બહુ મજા આવી તમારી જોડે વાતચીત કરવામાં.
હા. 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 ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો.
Thank you.